રામ રામ દાયરા કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. એટલે બધાય છે ને, બધા દાયરો મેરો કરવા પૂગી જો. છ તારીખે મેરો છે માધુપુરનો ને આપણે ફૂલ
તમે તમે તમે
તો ભૂલતા જ નહીં ને બધો દાયરો મેરો કરવા પૂગી જો. હા
મેળા કરવા ભૂલ્યા છે, ભૂલતા નહીં તમે. તમારો મેળો તો ભૂલ્યા તમારો.
હા, એમાં છે પાછો ઢાંકણું ઢાંકી દે. લે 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 લે,
પાણી કી કહું મારી.
તી ટળવું, તી મારે ટળવું. રામ રામ દઈ કી દઈ, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને હું હાવ એકદમ ઓકે થઈ ગયો ને તાપ આવ્યો એટલે પરવાની યાદ આવે ગઈ. પરવા જેદું કમરો થયો તો નતો માંદો પડ્યો તેદું તમે ચાર મહિને હાજો થયો તો, ચાર પાંચ મહિને. એટલે આજુ કરતા દસ દી હાજો થયો, આજુ ફેર કંઈ વાંધો આવ્યો ને થોડો થોડો દસ દી સૂતો ખાટલામાં રેડી થઈ ગયું ને વાગ્યા અટાણે સાડા અગિયાર ને આપણી નાઈ ધોવાઈને ફ્રેશ થઈ ગયા. એટલે માથું બાથું ઓરાવાનું બાકી છે. તો વાલીમાન હોતક માં કામ કંઈક કરે, કામ કરતા હોય.
આ જો ને નવા ને જૂના ભેગા થયા.
સણા હમા કરો કામ ક્યાં?
આ નવા છે કરીએ, આ નવા અવારના આવ્યા ને આ આપ્યા બધા નાગે આપ્યા, માગદે આપ્યા.
હમ
એ જૂના છે, આ ઈ ખાલી પડી.
સણા વઘારે વઘારે ને ખાધા કરે.
તમે હમા કરે ને ભર્યા હતા જૂના તા.
આ નવા છે,
હા.
આ જૂના. વાલીમાં સસમા કીધું આવે ગાંધણું
લે ચશ્મા તમારે કેદું ના આવે ગામમાં.
તો એ બેરલું ના પડ્યા, બેરલું હે ને ભરાઈ ત્યાં ક્યાં હે કમ્પ્લીટ. પણ વાહ હે ને ખારીયું ભરવું ને તો જો પેલા ખારીયું જડે જાય તો ઠીક છે, ને એ પછી બેરલ મૂકી દે. ખારિયાની વાટ જોતા હતા પણ થોડુંક જડ્યું ને જે બાકી છે એવી જડે જાય તો પછી આગળ કર્યું. બેરલની જગ્યા તો કરી પણ બેરલ છે ને અમુક બને હે પણ એવા ખારીયું એટલું ભર્યું ને થોડુંક ભરાઈ જાય તો પછી ઉપાધિ નહીં ચોમાસામાં. સણા તો મૂકા જ હોય. તો હજી મારે વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે, અપલોડ કરવાનો બાકી છે ને ઢોર પાસે જરા કાંટો મારતા આવી પછી વિડીયો એડિટિંગ કરીએ, પછી બીજું બધું આગળ કામકાજ કરીએ.
મોરલાને મળી શકે ટૂપો આવતો હોય તો ઓય ટૂપો હું આવતો રા ને, પણ આ રૂંગા પડે છે, મળી શકે ટૂપો આવતો હે. ગેસ તમને કામ લાગે? હારો બદલાવે નાખી. અહીં કાલે હું દોરી તો લઈ આવ્યો, બિચારા સપો સપ થઈ જાય. મકાઈ ને ઢીકલા ને ઓય ગીઠું ના ને જાવા દો, ભૂંડાઈ ગયું, ખાઈ ગયું કે કામ હે. હમ આણે તો ખાવું ને પોવું, ખાવું ને પોવું, બીજો કઈ અદમ નથી. આવ્યો દસ ગાયો હોય તો ખાતરનો ઢગલો થઈ જાય. તો હાલો એ હે ને વિડીયો એડિટિંગ કરી નાખીએ, પછી આગળ બીજું કામકાજ કરીશું. આણે માઠ જોડાવો તો એક માટું ને જોડાવો તો
રેત છૂટતો તો કામ કરવું પણ
કામ આણું આણું કરવું કામ આપણે અહીંયા લઈ જાઉં. ખાવાના જ તમારી ભાભી હે
ખાવા તો દે, ખાવા તો દે, પણ છૂટતો નથી તો કામ કરવું? પાણ કાંઈ પર પડ્યો ને
કામ ફીની કરે
કારો કારો કાં થઈ ગયો?
તડકાનો.
ટ્રેક્ટર નતું ને ત્યાં સુધી ધોરાવું હતા. ટ્રેક્ટર છે પછી કારા છે ગયા, ધંધે લાગ્યા પછી કારા છે ગયા.
લઈ ગયા કઈ કાં હાલે અજીત?
તારા જેવું ને
તો હાલો આપણે અજીતભાઈ આવે ગયા, તે અજીતભાઈની માઠ બાઠ જોડાવા દઈએ. એનાથી જૂતતો ને મારાથી નહીં જૂતે લગભગ. પાછા હું છે ને જરાક ટેકો દા હતી.
સુતે જાય, સુતે જાય. કાવ તારા ઢોર કરે
હા જો મોજું કરે જો આ હુતી જાણી કઈ છે નીંદરું કરે.
તું તને ફાવી જાય ટ્રેક્ટર ટ્રેક્ટર ફાવી જાય કે તને?
હે હું બધું મને ફાવે.
તો તું દિવસ લઈ આવેલો નાખવા માટે પીનો
ઈ રિવેસ ની મને કાં આપણે ઈ તું હું પીનું નાખે દે.
તો હે, હેઠું વ્યૂ જાય તો હે.
એ થોડો આફડું જાય.
સેફટી સેફટી હાટો.
હા હા
હાલો.
હાલો, ભાગે ગયો તું ભણે. કાં તારે જોવું?
હા.
કાં જોવું? ટીવીમાં કાં જોવું? ખાઈને પછી કરીએ તો અટાણે ઘડીક જારી નહીં.
ના ના ના
પછી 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 કાં ભણ્યો એ જાકે?
ના.
કાં ભણ્યો આજ?
આમ કે
કાં તું ભણ્યો? તો તું કાં ગધેડા સરવા જા ભણવા જા?
તો હું કામ કરે
હે,
હું કામ કરે
અને છે ને ભણવામાં જરાય રસ જ નહીં. તો પીહું સારી ગયું ને? હે,
હું ખાવા ગઈ ને તમારે પાણી કરે
પાણી કરવા કઈ
ના મારે
ના હું હાલે, હું આજ નહીં નાવા દા.
લે લાવું ને તો ઈ મારે ઓલા તો પાન પડે કઈ નહીં સા હાલે કે મને નવ વ્યાવે પાછો ભીંજાઈ જતો.
કાં હવા ભરવી? લાય હું ભર દા.
આમ આમ રહીએ કે મજા મજા
નીચે ક્યાં દીધા? લાય હું ભર દા, હાલે પકડ તો. કાંઈ અટાણે બપોર પછીનું તો કંઈ ખાસ કોઈ કામ છે નહીં, ભેહું પીવરાવાની છે ને. હર્ષદભાઈ જો આમાં ઘુમરા લે, કુંડી ભરાઈ જાય તો
કાં ભી આવવાની તો મને તો ખબર ને
એ વિયાવાની ને
હું આવવાની.
વિયાવાની ને ભીહું પીવરાવાની છે ને. રણજીત આ છે નહીં, ખારીયું ભરવા કોઈ ભાઈનું તે આપણી ખળી વાટવાની છે. તો હાલો અટાણે મેં આપણે ખાણ કરી લઈએ.
લે લે લે.
પોદરા બોદરા સેટા કરી નાખીએ ઘણી. ગાય ડુંગળીમાં કંઈ ન થયું તો અડધા પકા એમ થોડી થોડી ભેરી કરે ને. આ મકા માંડવી બારામાં ન થાય, એટલે આન્યાસ ગદપનો કે સારીનો હારવો હોય ને તો જોરદાર મકાઈ થાય. હવારી હે ને મીન હતકમાં ભેરી કરી લીધી હતી, તે સવારમાં ઉઠે ને ખડેલાઓને પાડીઓને નાખવા થાય, નકા આમાં કંઈ હે નહીં. હાવ સવારમાં વરે જાય. જટાણે તડીકાની હે ને કડકો બોલે ગયો તો જા ખાય તોય ખાઈ જાય, મૂકે નહીં કઈ. એક ભારી બાંધી લઈએ, કટિંગ કરી લીધો ને.
આનો એક તો છે ને ડેકારો ભૂંડીનો ખડ કટિંગ કરી લીધું ને તો હાવ પરસેવે નાય થયો. એમાં એક તો આમાં હે ને કાં જર્સી પહેરવી પડે, કાં જર્સી પહેરવી પડે અને કાં લાંબી બાઈનું ખમીસ પહેરવું પડે. બીજું આ જે આપણી પહેર્યું હોય એમાં તો હે ને ખંજવાય આવે, એટલે છે ને આ એક જર્સી છે ને આ જ રાખી. ને આખ ગાય કંઈ ખડ કટિંગ મોટું ન કહેવાય, પણ એક થોડુંક પ્લેટું ફેલ છે ને એટલે થોડુંક જો આવું સોતા થાય, બાકી ખડ માપનું જ છે. કટિંગ તો કટિંગ માપનું જ થાય. તો હાલો હે ને ઘણા મને એ કહેતા હોય કે તમે એકને એક વ્લોગ કામ કરા બનાવો, એટલે કોમેન્ટ નથી કરતા ભાઈ, રૂબરૂ ફેસ ટુ ફેસ કહેતા હોય. તો આપણે ભાઈ મને કાંઈ જવાનો શોખ છે નહીં, નાસ્તા વ્લોગ અહીં નહીં છે, કાંઈ બીજું કામકાજ કર્યું છે નહીં નવીનમાં. તો ના એરિયો પર છે આમાં તો સારી આવી વરી છે. હા કેણે હર્ષદ ને? હે હર્ષદ, વઘારેલ દારિયા ખાવા? વઘારેલ દારિયા મારા હાટો લેતો આવે છે, ઝટ કર હાલ, મારે ખાવા. તો ગદપની બે ભારી ને મૈયું બેઠી, મૈયું આગળ દોવાનો ટાઈમ થઈ ગયો, તો આગળ આપણે દોવેલી. રણજીતભાઈ એકાથી તો દોવે લીધી લાગે. મારા હાટો લેતો હોય છે.
ઈમાં કે આમાં કે
હા એમાં છે. પાછો ઢાંકણું ઢાંકી દે. લે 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 લે,
પાણી કી તો મારી.
તી ટળવું, તી મારે ટળવું, મારે ખાવા હો. એટલે આપણે હેના કાંઈ ફરવા કે જઈએ નહીં, ભીહું ની ટાણે પાછું અહીં આવવું ને કાંઈ થાય એના કરતાં હે ને હજાર ભીહું વહુ કે તાર ત્યાં જવું હોય ને જી આવે. એટલે મણી હે ને એક માધુપુરના મેળાનો શોખ, ચાર દી સુધીનો મેળો હોય, શૂટ ચાર દી સુધી મેળો કરવાનો. જો હમણાં માધુપુરનો મેળો આવે હાવ ઢુકડો, તો એ તો મણી અહીં પણ મજા થઈ જાય, એટલે એવું કંઈ વાંધો નથી. પણ પહેલાં જે મેળો કરવાની મજા આવતી હતી ને એ પેલો મેળો કરવાની મજા આવતી નથી. પહેલાં જોરદાર મેળો કરવાની મજા આવતી, પણ આજુ ફેરે કાં છે ખબર, જ્યાં વર્ષો વરી પહેલાં જૂનો મેળો થતો ને એ જ જગ્યાએ મેળો થાય, ને જે નવો મેળો થતો હતો ને એ ના, એટલે થાય એ જ ટાઈપનો નવો જ મેળો, પણ જે જૂની જગ્યાએ મેળો થતો હતો ને ના મેળો થાય.
ઢાંકણું ઢાંક્યું માં? હેમાં? ઢાંકણું ઢાંક્યું?
લાવે મારે ખાવા.
આવ્યો ને કાં રમવા તો
કામ કઈ નહીં ગયો કાવા છો તો રૂપિયા કાં
નતા તારા પાસે રૂપિયા
રૂપિયા કોણ આપે?
તું મેં જ કહ્યું કે બાકી રખો દે,
તો ના તારે નામ દે દેવાય ને કે મને મમ્મા આપી દે.
એમ કે દેવાય ને.
હા એ છોરા,
તો ના તમારે આવે નહીં.
તારે અહીં કહેવાય ને કે ભને મામા આપી દે, તો એ તો ના ન પાડત.
અમે ના દે. તારી મમ્મીને જ કીધું કે હું એને શુક્રવાર જાય.
બિચારાને ગોલો ખાવો હોય રૂપિયા કીધા, તે મારું નામ આપી દીધું હોત તો થોડી ગોલો આપી દોત.
તું ના આવ્યો તો
ના હું થોડો આવો કઈ મારે કામ ન હોય.
હમણાં ખબર હોય
આમ તો ગલીમાં આવતું લેવા.
તારે વેલે ભાગે હોય ને તો આંથી ન લે દે.
હાલો કઈ દારિયા ખાવા હોરી ના હો. કાં છે તમારે ડુંગળીમાં
હા, પકડી ગઈ.
ઈ ગઈ હવે હે
એ ગરમી, હા, એ ગરમી.
આમાં કામ લઈ બોરું
ઈ બીટ લેવો, બીટ ન ખાય, રણિયો લેવો.
ગોતાણે જ લીવો કામ લાય મને કડકડિયા કડકડિયા મને લાય.
હા.
હાલો દી આથી મમ્મી ડન મારે તો ઢોર દોવાને કઈ મણી પડી કઈ છે મારે મારે નરસતને કઈ દમ છે. દી આખો મો ચાલુ. હર્ષદ મેરો કીધું
ચોતાઈ
છ તારીખે, તને ખબર છે છ તારીખ કીધું છે?
હમણાં
હમ.
રવિવાર.